એમ તો હજી પગ ને એવું બધું હલે છે, પેટ હલે છે, જીવે છે. જો તમને નજીકથી બતાવું, થોડુંક ઘણું દેખાય તો. જો પેટ હલે, જો હલ્યું હલ્યું હલ્યું, જીવે છે હજી. બસ ફટાફટ એ ભાઈ આવી જાય ને, એ દૂર છે બહુ. આ નજીક ભાવનગરમાં અડધા ઉપરની ગૌશાળા એવી છે કે આમથા ખાલી ગૌશાળા ખોલી ખોલીને બેસી ગયા છે. પછી જ્યારે આપણે ફોન કરીએ ને, કલાકમાં આવું, બે કલાકમાં આવું, પછી ફોન ઉપાડવાનું બંધ, આવું બધું છે. આ એક ભાઈ જે છે ને અત્યારે આવે છે, એ સારો એવો સપોર્ટ છે એમનો. નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર. સ્વાગત તમારું આપણા નવા બ્લોગમાં. અને તમે બધા મજામાં હશો. રક્ષાબંધન પછી કેવું ચાલે છે, શું ચાલે છે કમેન્ટમાં કહેજો. અને રક્ષાબંધન તમારી કેવી રહી એ પણ મને કમેન્ટમાં કહેજો. બાકી અમારે ત્યાં જો પાછું હતું એમ નામ રેગ્યુલર, આમ તો બધાને એવું જ થઈ જાય, રક્ષાબંધન હોય કે કોઈ પણ તહેવાર હોય, જેમ હોય એમ આપણે પાછું ચાલુ કરી દેવું પડે. જો બધા બેઠા છે કામ પતાવીને.
સાતમ આઠમની તૈયારી હવે.
અને હવે મમ્મીને સાતમ આઠમની તૈયારી કરવી છે અને ઉર્વીને થોડીક કરવી છે. બરોબર,
મારે તો રસોઈ ઘણી બનાવવાની છે.
એને હાથમ રહેવાની હોય ને,
એને રહેવાની છે. અમે ઘણા ટાઈમથી નથી રહેતા, પેલા કરતા હતા બધું.
પેલા રહેતા હતા
અમે પેલા છે ને ગામડે રહેતા હતા. તમને કહું ને ગામડાની વાત, તો અમે હું જ્યારે અગિયારમા ધોરણમાં હતો ને ત્યાં સુધી અમે ગામડે રહેતા, ગઢડા સ્વામિનારાયણના. ત્યાંની આસપાસમાં કોઈ હોય તો કમેન્ટમાં મને કહેજો, ગઢડામાં, બરોબર. અને બાકી અમે ત્યાં રહેતા બે હજાર આઠ સુધી. બે હજાર આઠમાં પછી અમે અહીંયા આવ્યા, ત્યાં સુધી અમે સાતમ આઠમ ને ઓલું બધું રહેતા ને બધું કરતા, છકડામાં બહાર જતા આંટો મારવા ફરવા ને એવું, ઓલા ઘેલા સોમનાથ ને એવું, ત્યાં ત્યાં મેળો થતો અને બહુ મજા આવતી.
ત્યારે બહુ મજા આવે.
પાછી ધીમે ધીમે બધું ઓછું કરી દીધું. હવે શું કે સાતમ આઠમની તૈયારી?
સાતમ આઠમની તૈયારી હવે કાલે. કોક આજે કોક પાંચમ કરે છે, કોક કાલ છઠ કરે છે, બધું બબે છે.
હા
એટલે હવે જોઈ કે બધા ક્યારે કરે છે સાતમ. તો જ્યારે સાતમ કરે ત્યારે ઉર્વી રહે અને પછી એના આગલે દી બધું રસોઈ કરી નાખશું.
હા,
એટલે ઉર્વી પૂરતી જ તે થેપલાને શાક ને એવું બધું કરશું, થોડીક પૂરી ગાંઠિયા.
બરોબર. તો આ બધા ક્યારે કરવાના છે?
અને આમ તો ગઢડામાં તો અમે ખૂબ કરતા બધું, શક્કરપારા, તીખા ગાંઠિયા ને ફરસી પૂરી ને ચવાણું ને.
હા,
પછી ક્વાર્ટરમાં બધા રહેતા હતા ને એટલે એટલી મજા આવતી હતી ને બધા એક હારે પાછા. ત્યાં કાંઈ ફરવા જવાનું નહીં, ખાલી આમથી કોકની વાડિયું કે એવું હોય કે કોક મંદિર હોય ત્યાં જઈને બધા ત્યાં આંટો મારીએ ને ત્યાં બેસીએ અને નાસ્તો કરીને ઘરે પાછા.
આંટો મારે. હા હા. અને આ આ તમે બધા ક્યારે કરવાના છો સાતમ? આમાં બધા અલગ અલગ, મમ્મી કેમ એવું છે એમ, કોક આ એક દિવસ પહેલા કરે, કોક પછી કરે, આવું બધું આડું અવળું ચાલ્યા કરે છે. તમે બધા ક્યારે કરવાના છો સાતમ ને આઠમ? તારીખ અને વાર સહિત મને કહેજો. આપણે ક્યારે કરવાનું છે?
આપણે કાલ
કેલેન્ડરમાં છે એ રીતના કે કેમ કરવાનું?
આપણે કાલ બનાવવા આપણે કાલ બનાવવાનું છે અને શુક્રવારે સાતમ કરીએ છીએ.
આપણે શુક્રવારે સાતમ કરવાના છીએ, એટલે કાલે ગુરુવારે બધું રસોઈ કરશું અને શનિવારે આઠમ કરશું.
હા, બરોબર.
પંદરમી ઓગસ્ટની સાતમ.
તો મંદિરમાં ક્યારે છે?
મંદિરમાં તો હજી આજ ચોથ લખી છે, એટલે
ઓહો,
અને અડધી ચોથ અડધી ચોથ ને અડધી પાંચમ એવું
કાલ પાંચમ કરશે.
તો શનિવારે સાતમ કરશે ને રવિવારે આઠમ કરશે મંદિરમાં.
નથી?
કાલે બે ભેગું કરી નાખશે પાંચમ છઠ.
હા, એવું બને.
હા, બધા આપણે અહીંયા મંદિરમાં, બધા મંદિરમાં એવું જ છે કે?
ખબર નથી કાંઈ, ખબર નહીં. બીજા મંદિરે, અહીંયા મંદિરે એવું લખ્યું હતું આજ ચોથ છે.
હા હા,
કેલેન્ડરમાં સાતમ ક્યારે છે? પંદરમી.
આજે ચોથ જ છે કેલેન્ડરમાં, શનિવારે જ સાતમ છે.
હા, એવું છે.
શનિવારે સાતમ ને રવિવારે આઠમ.
આઠમ.
જોઈએ હાલો હવે બીજું તો શું, આમાં કઈ ખબર
હવે બધા શું કરે
તો શનિવારે કરશું એમાં સાતમ.
નથી પડતી.
તો જોઈએ અહીંયા મંદિરમાં ને બીજે મંદિરે.
જન્માષ્ટમી જ્યાં જ્યાં ઉજવાતી એનું હોય ને એ જગ્યાએ જોઈ લેવાય.
હા, ઈ ઈ જ જોવાય.
અહીંયા ઉજવાય જ છે પાછળ.
નહીં, અહીંયા નહીં, ખરેખર તો ઓલા પણ ક્યાં મથુરા વૃંદાવન ક્યાં હોય,
હા, ન્યા ક્યાંક ઉજવાય ને.
સ્વામિનારાયણ મંદિરે હોય,
હા, આપણે અહીંયા ઇસ્કોનમાં તે છે.
ત્યાં હોય. પણ હાચે હાચી તો મથુરા વૃંદાવનની આઠમ હોય જન્માષ્ટમી.
આપણે ઇસ્કોનમાં થશે.
હા,
ઈ ક્યારે કરે છે ને ઈ પ્રમાણે.
એ ચેક કરી લેવાય. બાકી તમે મને કહેજો, તમને કઈ આઈડિયા હોય પરફેક્ટ કેવી રીતે છે તો મને કહેજો કમેન્ટમાં.
ઇસ્કોનમાં પૂછવું.
બપોરના બે હવા બે ત્યાં છે ને ઝરમર ઝરમર વરસાદ આવે છે. અને વસ્તુ એવી છે બીજી કે સામે એક વાછરડું છે ને, એ કાલે રાતનું અહીંયા છે, જીવે છે હજી. અત્યારે મને નથી ખબર, હમણાં તો હું જોવા ગયો ને ત્યારે જીવતું હતું. હવે મેં એમ તો બે ત્રણ ગૌશાળાને ફોન કર્યો. દર વખતે એક જ ગૌશાળાવાળા છે ને એ સપોર્ટ સારો એવો કરે છે કે આવીને લઈ જાય. એમને મેં વાત કરી, પછી છેલ્લે પહેલાં અમે નજીકમાં જે ગૌશાળા છે ને એને મેં વાત કરી, એ કે હમણાં કલાકમાં નહીં, પહેલાં એમ કીધું કે એ આ કે બીજાનો નંબર આપ્યો એને કે ફોન કરો ને એ આવશે એમ. પછી બીજાનો કર્યો તો એણે કીધું કે કલાકમાં આવીએ. કલાકની બદલે દોઢ બે કલાક થઈ ગઈ. પછી મેં ફોન કર્યા પાછા અત્યારે કે મને એમ કે કેમ ન આવ્યા એમ, કદાચ રસ્તો વસ્તો ન મળ્યો હોય એવું બને. ઉપાડ્યા જ નહીં ફોન, બે ફોન ઉપરા ઉપરી કર્યા. પછી છેલ્લે જે દૂર છે, બહુ દૂર છે એ ગૌશાળા, પણ એ દર વખતે આવે એમ. અત્યારે પાછો એમને કર્યો મેં છેલ્લે કે હવે અહીં નજીકવાળા કોઈ આવતા નથી તો તમે આવી જાવ એમ. તો આ બધા હવે કંઈ કોઈ જવાબ નથી દેતા. તો પછી એને એમ કીધું કે ચાલો આવીએ જ છીએ. હવે એ રસ્તામાં છે અત્યારે, હમણાં આવે ત્યારે પાછું તમને હું જણાવું. આસ્થા આવી ગઈ છે. એ આસ્થા એ જોયું હોય કે જીવે છે હજી. બસ હવે ઓલા ભાઈ ફટાફટ આવી જાય ને એટલે એને સારવાર મળતી થઈ જાય, પછી કાંઈ વાંધો નહીં એમ. એમ તો હજી પગ ને એવું બધું હલે છે, પેટ હલે છે, જીવે છે. જો તમને નજીકથી બતાવું, થોડુંક ઘણું દેખાય તો. જો પેટ હલે, જો હેલું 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 જીવે છે હજી. બસ ફટાફટ એ ભાઈ આવી જાય ને, એ દૂર છે બહુ. આ નજીક ભાવનગરમાં અડધા ઉપરની ગૌશાળા એવી છે કે આમથા ખાલી ગૌશાળા ખોલી ખોલીને બેસી ગયા છે. પછી જ્યારે આપણે ફોન કરીએ ને કલાકમાં આવું, બે કલાકમાં આવું, પછી ફોન ઉપાડવાનું બંધ, આવું બધું છે. આ એક ભાઈ જે છે ને અત્યારે આવે છે, એ સારો એવો સપોર્ટ છે એમનો.
વાછરડાને સારવાર મળી ગઈ છે અને ભાઈ લઈ ગયા છે આવીને. જો એકદમ હવે અહીંયા નથી, એ આપણે ગૌશાળા છે એક કામધેનુ કરીને ભાવનગરમાં, બહુ જ સારું કામ છે. આના પહેલા પણ મેં ઘણી બધી ગાયો જે કાંઈ હોય ને રસ્તા ઉપર, ઘણી બધી એટલે અમુક મર્યાદિત સંખ્યામાં જેટલી થાય એટલી સેવા એમ, તો એ પણ દરેક જગ્યાએથી ફોન કરું ને તો કામધેનુ વાળા તરત આવી જાય, એટલે બહુ સારું કામ છે. અને ડ્રાઈવર ભાઈ જે હતા ને એ ઓળખી ગયા કે આ તો વિડીયો વાળા ભાઈ છે એમ, કે સાંજે કે હવે વિડીયો કોલ કરીશ કે હું તો સારું વાંધો નહીં, એના ઘરેથી કદાચ એમના બાળકો કે કોઈ પરિવાર વાળા જોતા હશે એટલા માટે, તો કાંઈ વાંધો નહીં, કરજો વિડીયો કોલ. અને વાછરડાને સરસ તેડીને મૂકી દીધું અંદર. વરસાદ આવે છે ઝરમર ઝરમર અને સાંજના વાગી ગયા હવા છ, અને આજે ભણાવવામાં ન જવાનું કેમ કે વરસાદ આવતો હતો ને તો અમે જઈએ જ ન ગયા. આજ તો થોડોક ઓછો થઈ ગયો છે અત્યારે, હમણાં આનાથી વધારે આવતો હતો અને ફૂલ બધું પલળી ગયું છે. જો હરખું તમને હું બતાવું, જો સહેજ સહેજ દેખાશે તમને, જો નીચે લાદીમાં ઝરમર ઝરમર પડે. અને અત્યારે એક સરસ મજાની વસ્તુ બનાવી છે ઉર્વીએ, બધું કંઈક કરતા હતા ને ટમેટા ને એવું બધું, તેની અંદર
સ્કૂલે જતા હતા ત્યારે બહુ
મરચાવાળી, મીઠા મરચાવાળી કાકડી. આ બહુ પેલા વર્ષો પેલા અમે ગઢડામાં રહેતા ને, મેં તમને વાત કરી એમ, ત્યાં અમારે સ્કૂલની બહાર ઊભા રહેતા, રૂપિયાની કાકડી આપે આખી આવી રીતના, અને બહુ મજા આવતી રિસેસમાં ખાવાની. એમ શું કહેતું, રોજ જે રિસેસમાં કાકડી ને એ બધી અલગ અલગ આવી વસ્તુ મળતી, એ બધી રૂપિયા રૂપિયામાં બહુ મજા આવતી. તમે કોઈએ ખાધી છે કે નહીં મને કહેજો કમેન્ટમાં. જમવામાં શું બનાવ્યું છે? પરોઠા અને
ભાજી.
ભાજી. ભાજી ક્યાં બની ગઈ?
નહીં, તૈયાર છે.
ઠીક, ભાજીનું આવડું આ તૈયાર છે થોડું ઘણું ટમેટાનું, અને બાકીનું બીજું બધું આ રહ્યું.
બાકીનું અહીંયા બધું સલાડ
હા, જો રહ્યો સલાડ, બધું હમણાં નાખી અને તૈયાર કરશો ગરમ ગરમ ભાજી પરોઠા.
ગરમ ગરમ ખાઈ લઈએ.
બીજું કઈ?
બપોરું બપોરું કંઈક લાવવું હોય તો મંગાવવી તો.
આટલું જ તે છે. ચલો, બે વસ્તુ, ભાજી અને ગરમા ગરમ પરોઠા. બાકી તો આપણું સાંજનું જે રૂટીન હોય, સાઉથનું પિક્ચર. આજે કાંઈક મમ્મીએ કર્યું છે નવું, મમ્મીએ કાંઈક યુટ્યુબમાંથી ગોત્યું છે, ખબર નહીં હવે કયું છે એ. આમાં નામ પાછા એવું થાય આમાં કે નામ છે ને બદલાઈ નાખે બધા અપલોડ કરવા વાળા, એટલે જે આવ્યું એમ પણ છે સારું. અને થોડુંક આમ ભૂતનું પિક્ચર છે, હોરર મૂવી છે. જોઈએ હવે કેવું છે એ. હવે નામમાં આમાં કાંઈ છે નહીં એટલે હું તમને કાંઈ સજેસ્ટ નહીં કરી શકું, પણ હાલે છે બધું. આમાં તો એવું લખ્યું છે કે માં ફૂલ મૂવી બે હજાર પચીસ એવું લખ્યું છે. જો પણ હાચામાં આ નથી, એ માં મૂવી છે ને એ બીજું છે, પણ આ એની જગ્યાએ ચડાવી દીધું છે એવું છે કોકે. પણ
માની જગ્યાએ ચડાવ્યા.
અત્યાર સુધી તો સારું લાગ્યું, હવે આગળ જોઈએ. મનીષા આડીને અવળી થવા માંડી છે આમથી આમ કે ક્યારની કે કે હાલો હવે પૂરું થઈ ગયું છે આપણે. અત્યારે વાગ્યા છે દસમાં દસ મિનિટની વાર છે અને મનીષાનો બસ ટાઈમ થઈ જાય અત્યારે. અત્યારે આંખો આમ બંધ થવાની તૈયારીમાં ઓટોમેટિક આમ શટર પડવા માંડે. એ શું કહેવાય, એવું ફિક્સ જ છે. ઓટોમેટિક આ ટાઈમ થાય ને પોણા દસ દસનો, એટલે ઓટોમેટિક આંખના શટર પડવા જ માંડે હો મનીષાને.
કરવી જ ન પડે આમ બસ.
હા, ફટ કરતા આમ થઈ જ જાય. અને ઓલું જે પિક્ચર હતું ને પછી એક ચેન્જ કરી નાખ્યું, મેં બીજું એક ગોત્યું. ઓલું તો નહોતું સારું, મમ્મીએ કર્યું હતું નહીં. પછી મેં એક બીજું કર્યું નિશબ્દ કરીને, આર માધવન.
આર માધવન.
હા, આર માધવન છે અને સાઉથનું હતું, જોરદાર હતું સસ્પેન્સ એકદમ. પેલા શરૂઆતમાં તમને એવું લાગે હોરર જેવું છે, પછી સસ્પેન્સ ચાલુ થઈ જાય, મજા આવી જાય એકદમ, જોવા જેવું છે. એકવાર જોજો તમે. તમે શું કહેવાય, આના સાઉથના શોખીન હોય ને સાઉથનું પિક્ચર જોવાના, તો એકવાર ટ્રાય કરજો, બાકી મજા આવી જાય એવું છે સસ્પેન્સ વાળું એમ. થોડુંક શરૂઆતમાં તમને ભૂત જેવું લાગે, એવું કાંઈ છે નહીં આમ. ગુજરાતીમાં અમારે જોવા જવા છે, ગુજરાતી ગમે મને અને સાઉથના ગમે. ગુજરાતીમાં આપણે કયા કયા જોવા જવા છે? મહારાણી, પછી હજી એક નક્કી કર્યું હતું,
મહારાણી. હમ
એક બે હજી નક્કી કર્યા હતા,
ભૂલાઈ ગયું નામ, નથી આવતું યાદ. એક મહારાણી તો હતું તે તો જોવાનું.
એ તો ખબર છે. એના એક તમારી કમેન્ટ હતી સંઘવી એન્ડ સંઘવી એન્ડ સન્સ કરીને, એ મેં ડાઉનલોડ કર્યું હતું, પણ પ્રિન્ટમાં થોડુંક આમ અવાજમાં મજા ન આવે એકદમ એવું હતું.
હમ.
એટલે પછી મેં કીધું હવે આપણે કંઈક ગોતવું પડશે આનું, સારી સારી એવી પ્રિન્ટ એમ વ્યવસ્થિત હોય ને આમ તો મજા આવે જોવાની. ચાલો બાકી બ્લોગને આપણે અહીંયા રાખીએ છીએ. તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય આવજો, બાય બાય.